હેલો ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવવાના છીએ KajuKatli. KajuKatli બધાની જ ફેવરેટ હોય છે, પરંતુ એનો ભાવ બજારમાં બહુ જ વધારે હોય છે, જેથી આપણે બધા એને ખરીદી શકતા નથી. તો આજે આપણે કાજુમાંથી આપણા ઘરે જ બનાવીશું KajuKatli. તો KajuKatli બનાવવા માટે મેં બે વાટકી એટલે કે ત્રણસો ગ્રામ જેવા કાજુ લીધા છે. વાટકીનું માપ રાખવું જરૂરી છે, જેથી પાછળથી આપણે એ વાટકી ભરીને ખાંડ લઈ શકીએ. કાજુને સરસ રીતે ધોઈ લેવાના છે. ધોઈ લેવાથી આપણે જે પેસ્ટ બનાવવાની છે સારી રીતે પેસ્ટ બનશે અને એમાં જે કાજુના કટકા ના રહી જાય એટલા માટે ધોઈ અને પછી મિક્સરમાં આપણે એને એકદમ સારી રીતે વાટી દેવાના છે, જેથી આપણી સરસ પેસ્ટ તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો કેટલી સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે KajuKatli માટે. પેસ્ટ તૈયાર કરી અને પછી આપણે એક ચાસણી બનાવવાની છે. તો ચાસણી બનાવવા માટે આપણે બે વાટકી જો કાજુ લીધા હોય તો એક વાટકી અને જો વધારે ગળ્યું ખાવું હોય તો વાટકી જેટલી ખાંડ લઈ શકો છો. ખાંડને આપણે એક વાટકીમાં એક વાટકી માપનું પાણી લેવાનું છે અને પાણીથી આપણને ચાસણી બનાવવા માટે તૈયાર કરવાની છે. તો ચાસણી બની જાય એવી એક તાર બે તારની કોઈ ચાસણી બનાવવાની જરૂર હોતી નથી. ખાંડ ગળી જાય એટલે આપણું ચા જે ચાસણી છે એ તૈયાર થઈ જશે. અને જો તમારે ચાસણી બનાવીને કરવું હોય તો એવી રીતે પણ કરી શકો છો, પણ મેં અહીંયા ખાલી ખાંડને ગેળવી દીધી છે અને પછી એમાં જે આપણે કાજુની પેસ્ટ બનાવી હતી એ પેસ્ટની અંદર એડ કરીને સારી રીતે બરોબરનું મિક્સ કરતા રહેવાનું છે. જ્યાર સુધી આપણો હાથ દુખવા ના આવે ત્યાર સુધી આપણે કાજુને બરોબર હલાવતા જ રહીશું, હલાવતા રહીશું અને પછી આપણું KajuKatli તૈયાર થશે. તો એના માટે હાથ તો દુખાડવા જરૂરી છે. સરસ રીતે મિક્સ કરવાથી અંદર જે નાની નાની ગોટલીઓ બાંધી હોય છે, જે ચાસણીમાં કાજુની ગોટલીઓ જેવું થઈ ગયું હોય છે, તે મિક્સ થઈ જશે અને સારી રીતે આપણી કાજુ કતરીની પેસ્ટ તૈયાર થશે. તો આવી રીતે બધું જ પાણી અંદરથી બળી જાય ત્યાં સુધી આપણે કાજુ કતરીને હલાવતા રહેવાનું છે અને પછી સારા સ્વાદ માટે આપણે એક ચમચી ભરીને ઘી ઉમેરીશું, જેથી કાજુ કતરીનો સ્વાદ વધારે સારો આવશે. તો મેં એક ચમચી ભરી અને ઘી અંદર ઉમેરી દીધું છે. જ્યાં જ્યાં સુધી આપણી કઢાઈમાં ચોંટતું બંધ થાય ત્યાં સુધી આપણે કાજુ કતરીને હલાવતા રહેવાનું છે. KajuKatli સારી રીતે તૈયાર થઈ છે કે નહીં એ ચેક કરવા માટે આપણે મિશ્રણને થોડું ગોળ ગોળ વાળીશું. જો આપણે એ હાથમાં ન ચોંટે તો એનો મતલબ કે આપણી KajuKatli તૈયાર થઈ ગઈ છે. તો આપણે આવી રીતે એક પ્લેટમાં ઘી લગાવી અને બધી જ કાજુ કતરીને કાઢી લેશું. પછી ગરમ હોય છે, મારી જોડે બટર પેપર નથી એટલે મેં ડાયરેક્ટ ડીશમાં કર્યું છે. જો તમારી જોડે બટર પેપર હોય તો તમે બટર પેપર ઉપર પાથરી અને સારી રીતે એને બરોબર મસળવાનું હોય છે, તો એનો સ્વાદ આખો અલગ જ આવે છે. તો મારી જોડે બટર પેપર નથી, મેં ડીશમાં ઘી લગાવીને આવી રીતે બરોબર મસળી લીધું છે લોટને અને જેટલું વધારે મસળશું એટલો એનો સ્વાદ આખો અલગ જ આવશે અને અંદર જે નાની નાની લોટની જેવી કણી પડી હોય તો એ કણી બધી મિક્સ થઈ જશે અને KajuKatli આખી આપણી બનીને તૈયાર થઈ જશે. તો મેં આને બરોબર મસળી લીધો છે. લોટ ગરમ હતો તેથી હાથમાં બરોબર બળાયું છે, પરંતુ KajuKatli ખાવાના શોખમાં ને શોખમાં મેં બરોબર એને હાથેથી મસળી લીધી છે. પછી આપણે સરસ રીતે આવી રીતે મિક્સ થઈ જાય અને મિશ્રણ આપણું બરોબર તૈયાર થઈ ગયું છે. પછી એક બીજી પ્લેટ ઉપર લઈ અને આપણે સેટ થવા માટે એની ઉપર ઘી લગાવી અને મિશ્રણને પાથરી દેવાનું છે. આવી રીતે તમે હાથથી પણ કરી શકો છો અને હાથથી બરોબર પાતળું કરી દેવાનું, નહીં તો પછી આપણે વાટકી અથવા ગમે તે કોઈ વસ્તુથી આપણે દબાવી અને સેટ કરી અને સરસ રીતે એને એક રોટલી જેવા આકારથી સેટ કરી દેવાનું છે. અને જો વચ્ચે જાડા જેવું લાગતું હોય તો તમે કોઈ વાટકી અથવા કોઈ કપ વડે તમે આવી રીતે સેટ કરી શકો છો. અને પછી મેં આને કટકા પાડી દીધા છે. મેં ગરમના ગરમ પાડ્યા હતા, તમે થોડે ઠંડુ થવા દઈ અને પછી પણ કટકા પાડી શકો છો. તો તૈયાર છે આપણી KajuKatli. જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે એવી તૈયાર થઈને બજારની KajuKatli જે આઠસો, નવસો, હજાર રૂપિયે KajuKatli મળતી હોય છે તે આપણે હવે ઘરે જ બનાવીશું અને હેલ્ધી પણ છે. ખાઓ, પીઓ અને મજા કરો.